નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજ રોજ જીસીએસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શ્રીમતી એસ જે ત્રિવેદી જગ્મી હાઈસ્કૂલ, રખિયાલ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લીમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જીસીએસ હોસ્પિટલમાંથી મેડિસિન, ઓર્થોપેડિક તેમજ બાળકોના ડૉક્ટર તેમજ ફાર્માસિસ્ટ, નર્સિંગ સ્ટાફે પોતાની સેવાઓ આપી. સાથે સાથે જેમાં રખિયાલ ગામ તથા તેની આસપાસના ગોખરવા, જાલમપુર, ભચડિયા, ખુમાપુર, બાકરોલ ગામના નાગરિકોએ કેમ્પનો લાભ લીધેલ. અંદાજે 200 જેટલા દર્દીઓ આ કેમ્પમાં નોંધાયા. તમામને જરૂરિયાત મુજબ દવાઓ આપવામાં આવી. કેમ્પના આયોજન બદલ ગ્રામજનો, શાળા પરિવારે જીસીએસ હોસ્પિટલ અને સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.